નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં ત્રણ હજાર સાતસો એકવીસથી ચાર હજાર આઠસો અગિયાર, ગોંડલમાં ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર આઠસો એકાણું, જેતપુરમાં ચાર હજારથી ચાર હજાર સાતસો છોતેર, બોટાદમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો પંચાવન, વાંકાનેરમાં ચાર હજારથી ચાર હજાર સાતસો, અમરેલીમાં બે હજાર બસોથી ચાર હજાર નવસો પચાસ, જસદણમાં ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર છસો પચીસ, કાલાવડમાં બે હજાર એકસોથી ચાર હજાર સાતસો, જામજોધપુરમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો એકતાલીસ, જામનગરમાં બે હજાર આઠસોથી ચાર હજાર સાતસો વીસ, મહુવામાં ત્રણ હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર એકસો પચાસ, જુનાગઢમાં ચાર હજારથી ચાર હજાર સાતસો એક, સાવરકુંડલામાં ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો વીસ, તળાંજામાં ચાર હજાર બસો એંસીથી ચાર હજાર બસો એક્યાસી, મોરબીમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો, બાબરામાં ત્રણ હજાર આઠસો વીસથી ચાર હજાર આઠસો એંસી, ઉપલેટામાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો પિસ્તાલીસ, પોરબંદરમાં ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર પાંચસો પચાસ, ભાવનગરમાં ત્રણ હજાર આઠસો પંચાવનથી ચાર હજાર છસો પંચોતેર, જામખંભાળિયામાં ચાર હજાર પાંચસો પંચ્યાસીથી ચાર હજાર પાંચસો છ્યાસી, ભેસાણમાં ત્રણ હજારથી ચાર હજાર છસો છેતાલીસ, દશાડા પાટડીમાં ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો અગિયાર, ધ્રોલમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ચાલીસ, માંડણમાં ચાર હજારથી ચાર હજાર આઠસો એકાવન, ભચાઉમાં ચાર હજારથી ચાર હજાર સાતસો એકવીસ, હળવદમાં ચાર હજાર બસો એકથી ચાર હજાર નવસો સિત્તેર, ઊંઝામાં ચાર હજાર એકસોથી પાંચ હજાર આઠસો પચીસ, હારીજમાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો, પાટણમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો નેવું, થરામાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો પચાસ, સિદ્ધપુરમાં ચાર હજાર એકસઠથી ચાર હજાર પાંચસો એકવીસ, વિરમગામમાં ચાર હજાર સાતસો ચોવીસથી ચાર હજાર સાતસો પચીસ, સમીમાં ચાર હજારથી ચાર હજાર આઠસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.